નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર.
વ્રજ કી દુલારી રાધા રાની હમારી. પ્રભુ શ્રી કૃષ્ણની પ્રિયાનો જન્મદિવસ એટલે રાધાષ્ટમી. સુખધામ હવેલી ખાતે રાધાષ્ટમી નિમિત્તે રાસ ગરબાનો રંગારંગ કાર્યક્રમ યોજાયો. પ્રીતમની પ્રીત મળી જાશે, આજે રાધાને શ્યામ મળી જાશે, એમ તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રીના આશીર્વાદ દ્વારા વંદનીય વહુજી મહારાજ શ્રીના સાનિધ્યમાં સુખધામ હવેલી ખાતે કમળ ચોકમાં રાધાષ્ટમી પર્વની ઉજવણી કરવામાં આવી. કીર્તનકાર ચકાભાઈ વૃંદ દ્વારા ધોળપદ, મંગળવધાઈ ગીતોના ગાન દ્વારા હવેલી બરસાના ધામ બન્યું. મહિલાઓ દ્વારા રાસ ગરબા રમીને રાત્રિ બિફોર નવરાત્રિ જેવો માહોલ જોવા મળ્યો. ટ્રેડિશનલ પોશાકો પહેરીને ગરબે ઘૂમીને પ્રભુ કૃષ્ણ અને રાધાના પ્રેમની અનુભૂતિની પ્રતીતિ જોવા મળી. કૃષ્ણને આનંદ આપે તે રાધા, ભગવાન શ્રી કૃષ્ણની આહલાદીની પરમ પ્રેમ સ્વરૂપા શક્તિ એટલે રાધા. બંને એકમેકને આનંદ પ્રેમ પ્રદાન કરે. જ્યાં પ્રેમ છે ત્યાં આનંદ છે, જ્યાં આનંદ છે ત્યાં પ્રેમ છે. બરસાનામાં બિરાજતા ઠાકોરજીની પ્રિય પ્રાણવલ્લભા ભક્તોની રાધા રાનીના જન્મોત્સવની એટલે કે રાધાષ્ટમી પર્વની વ્રજનો માહોલ છવાયો. વૈષ્ણવો એકબીજાને રાધે રાધે એમ હૈયે હૈયા મિલાવીને હાથમાં તાલી આપીને એકબીજાને ગળે લગાવતા જોવા મળ્યા. આમ રાધાષ્ટમી પર્વની આન બાન શાન સાથે ઉજવણી જોવા મળી.